કેટલાક દિવસોથી જે આતુરતાથી જે દિવસની રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આજ રોજ આવી ચૂક્યો છે. એ દિવસ છે આઠ નવ દસ જે ટ્રાઇબલ ટ્રેડ ફેરનું જે સુરખાઈ ખાતે જે આયોજન કરવામાં આવ્યું હતું એ દિવસની આપણે રાહ જોઈ રહ્યા હતા. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ડોડિયા. દર્શક મિત્રો, આપણે જે આઠ નવ દસ જે ટ્રાઇબલ ટ્રેડ ફેર ત્રણ દિવસનું જે આયોજન થઈ રહ્યું હતું, મોટા પાયા પર આ આયોજન થઈ રહ્યું હતું, એ દિવસની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. એ દિવસ આજે આવી ચૂક્યો છે અને ટ્રાઇબલ ટ્રેડ ફેરનું આજે જે મુહૂર્ત શુભ ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા હતા, ત્યારે આજરોજ જે એનું ઉદ્ઘાટન પણ થઈ ગયું છે. ત્યારે આદિવાસી સમાજના જે કેટલાક મોટા નેતાઓ પણ આજે આવી ચૂક્યા છે, ત્યારે એઓનું સ્વાગત પણ કરવામાં આવશે. પ્રથમ તો અહીં પહેલા જે આદિવાસી સમાજ છે, એટલે આદિવાસી સમાજ પ્રકૃતિ પૂજક છે, ત્યારે પ્રકૃતિ પૂજાથી જે એ આયોજન છે અને જે ટ્રાઇબલ ટ્રેડ ફેરનું જે ઉદ્ઘાટન થશે એનું શુભ મુહૂર્ત કરવામાં આવશે. અને જે આદિવાસી સમાજના નેતાઓ છે એઓ પણ જે ટ્રાઇબલ ટ્રેડ ફેરના જે સ્ટોલો છે એમની મુલાકાત પણ લેશે. ત્યારે ખાસ કરીને એમની શરૂઆત જ્યારે આજે થઈ ચૂકી છે, ત્યારે ખાસ જે ટ્રાઇબલ ટ્રેડ ફેરનો જે ઉદ્દેશ છે કે જે અહીં તમે દર્શક મિત્રો મારી પાછળ જોઈ શકો છો, આદિવાસી ઉદ્યોગ મેળો, જે આદિવાસી સમાજના લોકો જે ખાસ કરીને જે ધંધા વ્યવસાય પાછળ જે વળ્યા છે તેઓનું આજે જ્યારે અહીંયા સ્કિલ પ્રદર્શન પણ કરવામાં આવશે. ત્યારે દર્શક મિત્રો આવો જોઈએ જે આદિવાસી
એટલે આપણે સર્વપ્રથમ સાહેબ, આપણા હાથમાં ચોખા અને સૂર્યદેવને નમન કરવાનું. આપણે જે આ ટ્રાઇબલ ટ્રેડ ફેર જે છે, હા, ફૂલ છે. સર્વપ્રથમ જે ફૂલ મૂકી છે સૂર્યદેવ છે, સૂર્યદેવ. બીજી ફૂલ છે ચંદ્રદેવ અને ત્રીજી છે તે અગ્નિદેવ છે, ચોથી છે તે વાયુદેવ છે અને પાંચમી જે છે આપણી જળદેવ છે. એટલે આપણા જે પ્રકૃતિના તત્વો છે, સામે વાયુદેવનું છે અને જે ઘણી કંપની એક દાડો બે દાડો જે આપે એવી આપણે જીવતી કરી એનું પણ સ્થાપન સ્થાપન છે. એનું પણ આહવાન કરીને આપણે એ પ્રાર્થના કરવાની છે કે પાંચ દિવસનો ટ્રાઇબલ ટ્રેડ ફેર છે એ આપણે સુખ સંપન્નથી થાય, કોઈ પણ વિઘ્ન ન આવે એવી આપણે પ્રાર્થના કરી અને આપણે એની ફૂલ કરવાની છે. તો સૌને મહાનુભાવોને નમ્ર વિનંતી છે કે આપણે હૃદયપૂર્વક આપણા સૂર્યદેવ, ચંદ્રદેવ, અગ્નિદેવ, વાયુદેવ અને જળદેવ.
અનિકમસરી, બરમદેવ અને એમને સ્તુતિ કરી અને એમને ફૂલ અને ચોખાનું અર્પણ કરી આપણી પૂજા કરી. સર્વપ્રથમ વચ્ચે વચ્ચે અગ્નિદેવ, આપણે જે અગ્નિદેવને સ્થાપન કરવાનું છે, ત્યાર પછી ક્રમાનુસાર ચંદ્રદેવ, વાયુ અને જળદેવ. પૂજા કરી અને પ્રાર્થના કરીએ.
આ પ્રકૃતિના એવા પાંચ તત્વો છે કે જેના વગર આપણું જીવન શક્ય નથી. એટલે આપણે આદિવાસી પ્રકૃતિના પૂજન છે. અત્રે પ્રકૃતિની પૂજા કરી છે, ત્યાં આપણે દીવડો પ્રગટાવ્યો છે. ત્યારે ઓડિયા ભાષામાં એક શાયરી કહેવાનું મન થાય છે મને. ચાલા આજ દીવડો પાછો.
આપણે સમય કાઢ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજું, સાંસદ શ્રી આપણા ધવલભાઈ, દંડક શ્રી લોકસભા અને માન્ય કેબિનેટ માજી મંત્રી શ્રી નરેશભાઈ, એ બે.
કે ટ્રાઇબલ ટ્રેડ ફેરની જ્યારે વાત કરવામાં આવે તો આપણી સાથે સીધા ધવલભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું ટ્રાઇબલ ટ્રેડ ફેરના લઈને, કારણ કે જે ટ્રાઇબલ ટ્રેડમાં જે ધવલભાઈ ઉપસ્થિત છે, વલસાડ ડાંગના સાંસદ, આપણે એમની સાથે સીધા વાત કરીશું. જી, આજે ટ્રાઇબલ ટ્રેડ ફેરમાં તમે હાજરી આપી છે, શું કહેશો?
એકદમ ભવ્ય ટ્રાઇબલ ટ્રેડ ફેરનું આયોજન અમારા સમસ્ત આદિવાસી સમાજ ગુજરાતે કર્યું છે. એમાં આપણા ટ્રાઇબલના જે પ્રતિભાવાન યુવાન છે, નાના મોટા ઉદ્યોગ ખોલવા સક્ષમ છે, એને પ્લેટફોર્મ આપવાનું કામ આપણે સરસ કર્યું છે. ત્રણ દિવસ આપણે લાખો લોકો અહીંયા આવવાના છે. આપણે આદિવાસીની કેટલી સાહસિકતા છે એ પણ અહીંયા નિહાળવાના છે. સાથે આપણે જે આદિવાસી સમાજનું કલ્ચર છે એને પણ બહુ નજીકથી નિહાળવા આપણા લોકો અહીંયા આવવાના છે. તો બધાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું. આ સરસ આયોજન કર્યું છે. એના પછી પણ હું પોતે સાંસદ તરીકે અહીંયાના હું આપણા આદિવાસી યુવાનોને મદદ કરીશ ને સાથે સાથે હું દેશની આપણા કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી વાણિજ્યની કમિટીમાં પણ હું મેમ્બર છું. એટલે આપણા જેટલા પણ આદિવાસી યુવાન છે એને નાના ઉદ્યોગ, મોટા ઉદ્યોગ ખોલવા માટે જે પણ સહાયતા છે હું બધી સહાયતા આપવા પૂરે રેડી છું.
આજના દિને જ્યારે વાત કરવામાં આવે છે ટ્રાઇબલ ટ્રેડ ફેરમાં, જ્યારે અહીં જે સ્ટોલ છે એ સ્ટોલની જગ્યા પણ ઓછી પડે છે, તમને શું લાગે, આપણા યુવાનો પણ આ ધંધા બિઝનેસ પર વર્ચસ્વ કે જે ધ્યાન આપવા લાગ્યા છે, શું લાગે?
જી, આજે એ જાણીને ખુશી થાય છે કે આપણા આદિવાસી યુવાનો આટલા બધા અલગ અલગ બધા સેક્ટરમાં આજે સારું કામ કરીએ છે. તમે જેમ કીધું કે જગ્યા પણ ઓછી પડે, એટલે આ એક સરસ પોઝિટિવ વસ્તુ છે. સો ટકા આવતા વર્ષે આનાથી પણ દસ ગણું મોટું મેદાનમાં આપણે ખોલશું ને ખાલી ગુજરાતથી જ નહીં પણ ભારતથી પૂરા આદિવાસી યુવાનો આવે ને પોતાનું સાહસ આપણને બતાવે એના માટે પૂરી રીતે આપણે એક ટીમ થઈને, ચાહે decision news હોય, જે મીડિયા ક્ષેત્ર સારું કામ કરી રહી છે એ પણ આપણા આદિવાસી ટીમે ચાલુ કરી છે. એ રીતે આદિવાસી સાંસદ અને પૂરા આદિવાસી ઉદ્યોગપતિ સાથે મળીને આ કઈ રીતના આયોજન કરે એના માટે પૂરા પ્રયાસ કરશું.
હાલમાં જ્યારે તમે સ્ટેજ પરથી પણ કીધું એ પ્રમાણે કે જ્યારે નોકરી હાલમાં લોકોને મળી મળી નથી શકતી, પણ હવે જ્યારે બિઝનેસ પર જ્યારે ધ્યાન આપવામાં આવે છે ત્યારે લોકોને શું સંદેશો આપવામાં આવે?
જી, નોકરી માટે જે અમે તારણ કર્યું છે કે નોકરીની જરૂરિયાત આપણા ઉદ્યોગોમાં છે, પણ એક્ઝેક્ટલી સ્કિલ આપણે ટ્રેનિંગની જરૂર છે. તો આપણે આપણા યુવાનોને એવી સ્કિલ આપીએ કે જે ઇન્ડસ્ટ્રી લગતી હોય. સાથે આપણે હંમેશા આદિવાસી સમાજ નાના મોટા ઉદ્યોગ હંમેશા પ્રાચીન કાળથી ખોલ્યા છે, તો આપણે ઉદ્યોગ તરફ વળીએ, કારણ કે એકવાર ઉદ્યોગ ખોલીએ તો પોતાને તો સારું આવક મળશે, તો એના નીચે સો હજાર લોકોને પણ રોજગારી આપવાનું કામ કરવાનું છે. એટલે મારા આદિવાસી દરેક યુવાનોને એક સંદેશ છે અને અપીલ છે કે તમે નાના મોટા ઉદ્યોગ ખોલો અને એના માટે જે પણ તમને જરૂરિયાત સપોર્ટ જોઈએ એ હંમેશા અમે સાથે તમારી સાથે હાજર રહીશું.
જે આ હતા જે વલસાડ ડાંગના જે સાંસદ છે, જેઓ આજરોજ જ્યારે ટ્રાઇબલ ટ્રેડ ફેરમાં જ્યારે હાજર થયા છે અને ટ્રાઇબલ ટ્રેડ ફેરની જ્યારે શોભા વધારવા માટે આવ્યા છે, અહીંના યુવા છે જે બિઝનેસ પર જ્યારે ફોકસ કરી રહ્યા છે, એમનો પણ ઉત્સાહ વધારવા માટે આજે જ્યારે સુરખાઈ ખાતે પધારી ચૂક્યા છે. ટ્રેડ ફેરમાં જ્યારે આદિવાસી સમાજના નેતાઓ જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે આપણે જ્યારે એવો યુવાઓને જ્યારે પ્રોત્સાહન માટે અને આજે ટ્રેડ ફેરની જ્યારે શોભા વધારવા માટે આપણી સમક્ષ જ્યારે સુરખાઈ ખાતે પધારી પધારી ચૂક્યા છે અને જેઓ ટ્રેડ ફેરમાં જ્યારે ખાસ કરીને જ્યારે સ્ટોલની મુલાકાત લેવા માટે આવ્યા છે ત્યારે આપણે જેઓ દૂરથી પધાર્યા છે કુબેરભાઈ ડિંડોર સાહેબ, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું જ્યારે આજે ટ્રેડ ફેરના લઈને. જી સાહેબ, આજે આટલા દૂરથી પધાર્યા છે ટ્રેડ ફેરમાં, શું લાગે, કેવો અનુભવ રહ્યો?
ટ્રેડ ફેરની મેં મુલાકાત લીધી. અમારા યુવાનો, અમારા દીકરા દીકરીઓ સરસ જે અલગ અલગ અહીંયા એમના એમની પોતાની હેન્ડીક્રાફ્ટ, પોતાની જે બનાવટો છે એ મૂકી છે. અને મને વિશેષ તો આપણા ખેતીના જે ઓજારો જે મારા બાપ દાદાઓ કરતા હતા એ હળ, જે શ્રમ ઓછા મજૂરીએ વધુ ઉત્પાદન થાય એવા જે સાધનો મેં જોયા, જે ખુરપી છે, પેલી દાંતરડું છે, પછી પેલા પાવડા, ત્રિકમ, તગારા એ જગ્યાએ જે કૌદાળી છે, એ સરસ નાના બાળકોને પણ ગમે. એટલે ગમત સાથે ખેતીના સાધનોનો ઉપયોગ પણ ખેતરમાં બાળકો પણ કરે, યુવાનો કરે, વડીલો પણ કરે. એ વસ્તુ પણ અમારા યુવાનોએ બનાવી છે, એમને પણ હું ધન્યવાદ પાઠવું છું. સાથે સાથે અહીંયા સિંગ તેલ અને જે તલનું તેલ છે એની પણ એક રિફાઇન કરી એક આપણા જે યુવા સાહસિક જે છે ઉદ્યોગકાર, એને પણ સરસ પોતાની સ્ટોલ ખોલ્યો છે, એને પણ હું અભિનંદન પાઠવું છું. અને સાથે આ લોક યોજનાઓ માટેની પણ અહીં માહિતી આપવામાં આવે છે. અમારા યુવાનોને જે સરસ એકસો પિસ્તાલીસ જેટલી યોજનાઓ છે એને એક સંકલન કરી બુક પણ બહાર પાડી છે. એટલે એમાં જે કંઈ યોજનાનો લાભ લેવાનો છે, એમાં કયા પ્રકારે ફોર્મ ભરવું, કયા ડોક્યુમેન્ટ એડ કરવા છે, બધી જ માહિતી આ બુકમાં છે. એટલે એમને સવિશેષ હું ધન્યવાદ પાઠવું છું.
ખાસ કરીને સાહેબ એક છેલ્લો પ્રશ્ન કે વાત કરવામાં આવે, જ્યારે આયોજન થઈ રહ્યું હતું ત્યારે જ્યારે ત્રણ મોટા મોટા સ્ટોલો બનાવવામાં આવ્યા છે, છતાં પણ આજે જ્યારે સ્ટોલમાં જગ્યા નથી, શું યુવાઓ શિક્ષણમાં છોડીને કે નોકરી, સરકારી નોકરી છોડીને જ્યારે બિઝનેસ તરફ વળી રહ્યા છે, શું લાગે?
છોકરાઓ અમારા જે યુવાનો છે, અમારો જે અમારો જે પરંપરાગત જે વ્યવસાય છે એ તરફ પણ આકર્ષાય. નોકરી ભણે છે, નોકરી મળે, મેળવવી જોઈએ, પણ એમાં હવે સ્પર્ધા થઈ ગઈ છે. પણ યુવાનો આત્મનિર્ભર બને, આ જે ટ્રેડ ફેર મેળાનો ઉદ્દેશ માત્ર એટલો છે કે આપણા યુવાનો જે છે એ સ્વરોજગાર તરફ વળીને આત્મનિર્ભર બને, બીજાને રોજગારી આપે, હેતુ માત્ર આ છે. ને એમાં આ એક નવીન પ્રયોગ છે અને એમાં આજે મને આયોજકોને હું શુભેચ્છા પાઠવું છું અને ધન્યવાદ પાઠવું છું કે આ કાર્યક્રમ કરવા બદલ, અને અમે એમાં સહયોગી બનવાના છે.
જે આ હતા જે કુબેર ડિંડોર સાહેબ, જેઓ શિક્ષણ મંત્રી આજે જ્યારે ટ્રેડ ફેરની મુલાકાત માટે આવ્યા છે અને ટ્રેડ ફેરના સ્ટોલની અનેક લોકો મુલાકાત કરી રહ્યા છે, ત્યારે જે ધરમપુરથી પણ સાઈનાથ હોસ્પિટલના ડોક્ટર્સ અહીં ઉપસ્થિત છે, એમણે પણ ટ્રેડ ફેરની મુલાકાત લીધી છે. અહીં જે આદિવાસી વાનગીઓ છે એ પણ એમણે આરોગી છે, ત્યારે આપણે સીધા એમની સાથે વાત કરીશું. શું કેવું લાગી રહ્યું છે આજના દિવસે?
આજનો આ દિવસ છે એકદમ ઐતિહાસિક દિવસ છે. આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ માટે અને આદિવાસી લોકો દ્વારા આયોજિત, એટલે અમારા ડૉક્ટર પ્રદીપભાઈ ગરાસિયા, લોકમંગલમ ટ્રસ્ટના અમારા ખોબાના નીલમભાઈ, અમારા ફલધરાના નીલેશભાઈ, બધાએ જો ખૂબ મહેનત કરીને જે ટ્રેડ ફેર, એટલે કે નવ યુવાનો જે ફક્ત એક સરકારી નોકરી રાખીને એ જ દિશામાં એમ રાહ જોતા હોય છે સરકારી નોકરીનો, તેને બદલે ધંધાકીય રીતે અલગ અલગ ધંધા શરૂ કરીને નાના પાયેથી ને મોટા પાયે કેવી રીતે આગળ વધો અને કેવી રીતે રોજગારી મેળવો, કેવી રીતે સ્વનિર્ભર બનો, એ શાયદ આદિવાસી વિસ્તારમાં પહેલી વખત થાય છે. અને એ આપણા આદિવાસી જે યુવા છે, દીકરીઓ છે, દીકરાઓ માટે ફ્યુચરમાં ખૂબ જ ઉપયોગી બનશે અને સ્વનિર્ભર બનશે, એ વાત ચોક્કસ અહીં આ જોયા પછી સાબિત થાય.
ચાલો, ધરમપુરથી પણ જે ધરમપુરથી પણ જે ધારાસભ્ય શ્રી ઉપસ્થિત થયા છે ટ્રેડ ફેરની મુલાકાત માટે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું આજના દિનના લઈને. જી, ટ્રેડ ફેરમાં જ્યારે તમે પણ ઉપસ્થિત થયા છો, કેવું લાગી રહ્યું છે?
ટ્રાઇબલ ટ્રેડ ફેર જે રીતે આ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવ્યો છે, એનો લાભ આદિવાસી વિસ્તારમાં આદિવાસી જે સાહસિક લોકો છે એમને મળશે અને આ ટ્રેડ ફેરથી એમનો ખૂબ મોટો ફાયદો આદિવાસી યુવાનોને થશે. જે લોકો ધંધા રોજગાર સાથે જોડાયા છે એ લોકો પણ આજે બધાને યુવાનોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. એટલે આજનો ટ્રેડ ફેર એક ખૂબ સારો એમનો પ્રતિસાદ પણ મળશે અને આ તબક્કે આજે તમારા જેવા સોશિયલ મીડિયામાં પણ ન્યૂઝ ચેનલ દ્વારા પણ લોકોને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એ આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
આદિવાસી સમાજના જ્યારે ગણદેવીના ધારાસભ્ય જ્યારે નરેશભાઈ પટેલ જ્યારે આજે ટ્રેડ ફેરની મુલાકાત લઈ રહ્યા છે, આજે એઓ અહીં ઉપસ્થિત છે, સ્ટેટ ફેરની મુલાકાત લઈ રહ્યા છે. આપણે સીધા નરેશભાઈ સાથે વાત કરીશું. જી, આજે ટ્રેડ ફેરના આયોજનમાં તમે આવ્યા છો, ટ્રેડ ફેર સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છો, શું કહેશો?
જે હું બહુ ખાસ તો અભિનંદન આપું છું અમારા પ્રદીપભાઈ, નીલમભાઈ, આખી ટીમને. દક્ષિણ ગુજરાતમાં નહીં પણ પૂરા ગુજરાતમાં પહેલીવાર ટ્રાઇબલના આગેવાનો આ રીતેનું આયોજન કરીને નવી પેઢીને પ્રેરણા આપી રહ્યા છે. આ પ્રેરણા આપવી એ બહુ અગત્યનો સમય છે, એટલા માટે કે અમારો આદિવાસી યુવાન એ શિક્ષિત છે, પણ તેમ છતાં એ રોજગારી તરફ નથી અને રોજગારી તરફ વાળવા માટેનો આ એક પ્રયાસ છે. એમાંથી ઘણી બધી પ્રેરણા લઈને શું કરી શકાય, શું નહીં કરી શકાય. અને મને લાગે ત્યાં સુધી જે રીતે સ્ટોલની અમે મુલાકાત લઈ રહ્યા છે, બહુ જ આધુનિક ધ્યાન આધુનિક જમાનાના સમયને ધ્યાનમાં રાખીને આ સ્ટોલો અહીંયા મૂકવામાં આવ્યા છે. એ જો સ્ટોલોની દરેક યુવાનો મુલાકાત લેશે તો મને લાગે ત્યાં સુધી એણે રોજગારી માટે કોઈ જગ્યાએ જવું નહીં પડે. સરકારી નોકરી ઉપર નિર્ભર રહેવાનું છે, તેમ છતાં પણ જે સરકારી નોકરીથી વંચિત છે એવા લોકો પણ સરકારી નોકરીવાળાને શરમાવી દે એ પ્રકારના આવનારા દિવસોમાં બિઝનેસ કરશે એવી મને અપેક્ષા છે.
જી, આજે સ્ટેજ પરથી પણ વાત કરવામાં આવી કે જીરોથી લઈને આજે કરોડો સુધીનો જ્યારે લોકો જે બિઝનેસ કરી રહ્યા છે, શું કહેશો, આ યુવાઓને શું સંદેશો આપશો?
ચોક્કસ, જે વ્યક્તિ પરિશ્રમ કરે છે એ પરિશ્રમની પાછળ સો ટકા પરિણામ મળે છે, એમાં જરાય ખોટું નથી. આજે ડિંડોરભાઈ અમારા મંત્રી છે, અહીંયા આવે છે તો એમને એમ નથી આવતા. અમે લોકો જે યુવા પેઢીને પ્રોત્સાહિત કરવા માટે જ પ્રદીપભાઈ સાથે અમે બધા લોકો જોડાયા છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.